Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બાલ સંસદ ચૂંટણીનું આયોજન પાટણ જિલ્લામાં. લખાપુરા પ્રાથમિક શાળા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણમાં બાલ સંસદની ચૂંટણીનું ડીજીટલ આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના 8 બાળકોએ ઉમેદવારી નોંધાવી. આ ચૂંટણીની ખાસિયત એ હતી કે સંપૂર્ણ આયોજન બંધ ચૂંટણી હતી, જેમાં તમામ પોલિંગ સ્ટાફ અને પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવી. ઉપરાંત ઉમેદવારોને પોતાના ચિહ્નો આપવામાં આવ્યા અને ચૂંટણી પ્રચાર કરવા માટે સમય પણ આપવામાં આવ્યો. બીજું કે તમામ પોલિંગ સ્ટાફને બાળકોની મતદાર યાદી આપવામાં આવી અને પુરાવા તરીકે આધાર કાર્ડથી જ મતદાન કરી શકશે એવું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત મતદાન એજન્ટની પણ નિમણૂક કરવામાં આવી, તેમજ પોલિંગ સ્ટાફ દ્વારા મતદારની ચકાસણી કરી તેના રજિસ્ટરમાં સહી કરાવ્યા બાદ તેના ડાબા હાથની પહેલી આંગળી પર નિશાન ચેક કર્યા બાદ તેને ઈવીએમમાં વોટ કરવા મળતા વોટ માટે ડિજિટલ ઈવીએમની એપ ડાઉનલોડ કરવામાં આવી અને તેમાં જ મતદાન થયું. મતદાન પૂર્ણ થયા બાદ સ્ટ્રોંગ રૂમ બનાવી મતદાનની ગણતરી ચાલુ કરવામાં આવી અને છેલ્લે વિજેતા જાહેર કરવામાં આવ્યા. આ તમામ આયોજન લખાપુરા શાળાના શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું, જેની માહિતી શાળાના આચાર્ય સચિનભાઈ દરજીએ આપી. Bureau report, Govabhai Ahir, Patan.